Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મામલો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અજાણ્યા ઈમેલ આઈડી ઉપરથી જીસીએના મેઇલ આઈડી ઉપર મેળવેલ, જે અંગે નાયબ પોલીસ કમિશનર સાહેબ ઝોન 2 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝન સાહેબ તથા ચાંદખેડા પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર એનજી સોલંકી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એચએમ આહિર નાઓ ચાંદખેડા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે સ્ટેડિયમ ખાતે જઈ સ્ટેડિયમ ઉપર બોમ્બ ડિટેક્શન અને ડિસ્પોઝલ સ્ક્વોડ તથા ડોગ સ્ક્વોડની અલગ અલગ ટીમોને કંટ્રોલ મેસેજ કરી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બોલાવી પોલીસની અલગ અલગ ટીમો બનાવી તેમની સાથે બીડીડીએસ તથા ડોગ સ્ક્વોડને સાથે રાખી નરેન્દ્ર મોદી stadium compound, ground area, GCA office area, player dressing room, આખા સ્ટેડિયમની અપર લેવલ બેઠક વ્યવસ્થા, લોઅર લેવલ બેઠક વ્યવસ્થા, president gallery, floor number 2, 3, 4, 5, corporate box level, media centre તથા સ્ટેડિયમનો અંદર અને બહારનો તમામ વિસ્તાર કલાક 2:30 વાગ્યાથી 6:10 વાગ્યા સુધી ચેક કરવામાં આવેલ તથા અજાણ્યા ઈમેલ આઈડીના ધારક વિરુદ્ધમાં ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 351(4)થી ગુનો દાખલ કરવામાં આવેલ, જે ગુનાના કામે ગૂગલ એલઈઆરએસથી સુંદર ઈમેલ ધારકની માહિતી માંગતા જે જર્મની તથા રોમાનિયા ખાતેથી ઓપરેટ થયેલ હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળેલ છે, જે અંગે આગળની તપાસ ચાલુ છે.
ગઈકાલે બપોરે એપ્રોક્સિમેટલી 14:00ની આસપાસ જીસીએ જોગાણી સાહેબ તરફથી અમદાવાદ શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઈમેલ એડ્રેસ છે Gujarat gca@gujaratcricketassociation.com ઉપર અર્લી મોર્નિંગની અંદર એક pakistanjkweb@gmail.com ઉપરથી એક મેલ આવેલો હતો. સવારે ઓફિસ સમય દરમિયાન આ લોકોએ 13:44ની આસપાસ જ્યારે પોતાનું જીમેલ એકાઉન્ટ ખોલી અને જોયું, તે સમયે જે રેગ્યુલર એડમિનનું કામ કરે છે તેજસ કિશોરભાઈ મહેતા, કે જેઓએ આ ઈમેલ પોતાના જીસીએના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર આવેલો જોયું, જે જોતા એ ઈમેલ એની અંદર પ્રથમ એક જ લાઇનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે "We will do a bomb blast in your stadium." જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ તેઓએ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ તાબાના તમામ અધિકારીઓને જાણ કરેલી. જે આધારે અમે તાત્કાલિક ડીસીપી સાહેબ અને સેક્ટર સાહેબ સાથે લોકલ પોલીસ અને bomb disposal squad, dog squad સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચેલ. તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે 18:30 સુધી ચેક કરવામાં આવેલ. આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવેલ નથી. સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે અને જરૂર જણાશે તો વધારાની ફોર્સની ડિમાન્ડ કરી પણ આગામી મેચોનું આયોજન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ આ તપાસ કરતા આ જે કંઈ ઈમેલ આવેલ છે તે ઈમેલ VPN અને ટોર વેબ બ્રાઉઝર ઉપરથી અલગ અલગ જગ્યા ઉપરથી આવેલ હોય, એટલે જે તે સમયે આ મેલ ટ્રેસ ન થાય એ રીતે જે તે વખત મેલ કરનાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્રથમ દ્રષ્ટિએ આની માહિતી અમે ગૂગલ પાસેથી માગેલી છે. પ્રથમ દ્રષ્ટિએ જે માહિતી આવી છે એમાં એના જે આઈપી એડ્રેસ અમને મળ્યા છે તે બર્લિન, જર્મની અને રોમાનિયા ખાતેથી જે તે વખતે આ મેલ થયેલા છે, બે વખત આનો યુઝ થયેલો છે, તો બે વખત આ આઈપી એડ્રેસ આઉટ ઓફ કન્ટ્રીના જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં જ આ મેલ ક્યાંથી, કેવા કારણોસર અને કેવી રીતે કરવામાં આવ્યા છે, આના પાછળનો ઉદ્દેશ શું છે, કોઈ સનસની મચાવવાનો છે કે કોઈ રૂમર્સ ફેલાવવાનો છે કે લોકોને આગામી મેચની અંદર સ્ટેડિયમમાં આવવા માટે ભયભીત કરવાનો છે, તે તમામ બાબતોની વિગતવારની તપાસ ચાલુ છે. ત્યારબાદ જ.